જય હિન્દ મિત્રો. આજે આપણે જે 8 ગણા ઉમેદવારોનું જે બોલાવવાનું જે લિસ્ટ બહાર આવ્યું છે એના સંદર્ભમાં આપણે આજે વાત કરવાના છીએ. ઘણા મિત્રોના નામ આવ્યા છે અને એ બધા બહુ ખુશખુશાલ હશે અને ઘણા મિત્રોના નામ નહીં આવ્યું હોય એ બધા અને દુઃખ હશે ઘણું બધું. પણ આ એક પરીક્ષાની એક વાસ્તવિકતા છે અને આમાં નામ આવે ન આવે આવું બધું થયા જ કરતું હોય છે, એટલે એનાથી હિંમત હારવાની નથી. અને હજી બીજી ઘણી બધી પરીક્ષાઓ જે છે, સીસી છે, પોલીસ છે, એના બધાના ઓપ્શન આપણી માટે ખુલ્લા છે અને એની તૈયારી પણ હવે તમારે શરૂ કરવી જોઈએ અને તમારી શરૂ જ હશે એવું મારું માનવું છે. તો આજે આપણે થોડીક આ જે લિસ્ટ આવ્યું એના બાબતે વાત કરવાની છે. આ લિસ્ટ જે છે એમાં એક ખુશીની વાત એ છે કે અત્યારે 8 ગણા ઉમેદવારોને બોલાવ્યા છે અને હજી કુલ 25 ગણા ઉમેદવારો બોલાવવાની ચર્ચા વિચારણા ચાલે છે. અને મારું જે માનવું છે એ પ્રમાણે હજી 25 ગણા વિદ્યાર્થી કુલ બોલાવશે અને ગ્રાઉન્ડ પાસ થવાનો રેશિયો બહુ ઓછો છે, એટલે હજી પણ ઘણા બધા મિત્રોના નામ છે એની અંદર આવી શકે છે. એટલે કોઈ પણ મિત્રએ ટેન્શન બહુ નહીં લેવાનું, કારણ કે લાઈફની આ પરીક્ષાઓમાં આપણે નાપાસ થઈ, પાસ થઈ, એ બધું થયા જ કરતું હોય છે અને હાલ્યા જ કરતું હોય. હું ખુદ ઘણી બધી પરીક્ષાઓ ફેલ થયો અને પછી આ જે જોબ છે એ મને લાગેલી છે. એટલે હિંમત હારવા કરતાં આગળની જે તૈયારી છે એ કરવી બહુ જરૂરી હોય છે. અને હિંમત હારીને બેઠી જાઓ તો પછી આગળની બીજી તૈયારી થઈ ન શકે, તો બીજી નોકરી જે તમારા માટે રાહ જોઈ છે એ તમને ના મળી શકે. એટલે મારું માનવું એવું છે કે બીજી તૈયારી શરૂ કરી દો અને નો ડાઉટ, કારણ કે દુઃખ તો ઘણું બધું થયું હોય, કારણ કે આશા હોય, આપણે જે ઉમ્મીદ જે કરી હતી મેરિટ અટકવાની, તો એ મેરિટ એનાથી બહુ વધારે પડતું ઉપર અટક્યું છે. અને આ મેરિટ ઉપર અટકવાનું કારણ છે નોર્મલાઇઝેશન. નોર્મલાઇઝેશન અંદર માણસોને 30-40 માર્ક જેવા અપ થયા છે, વધ્યા છે બધાને માર્ક, અને એના કારણે આ મેરિટ છે એટલું બધું ઊંચું ગયું છે. બાકી આટલું બધું મેરિટ ઊંચું જાય એવું તો કોઈ દિવસ મને તો સંભવ લાગતું નહોતું. પણ આ નોર્મલાઇઝેશન છે, આપણે વારંવાર એ વાત કરેલી કે નોર્મલાઇઝેશનમાં કાંઈ કહી શકાય નહીં કે કયું મેરિટ કેટલે જાય, કારણ કે એની ફોર્મ્યુલા મુજબ થતું હોય છે. એટલે બહુ ખોટો લોડ લેવાનો નથી. આપણને આપણી કર્મનું ફળ હંમેશા મળશે અને જે થયું એ ભૂલી જવાનું છે. અને હવે ફરીવાર જે લિસ્ટ બહાર આવશે જ એવું મારું 100% માનવું છે, તો એમાં આપણું નામ આવે તો ગ્રાઉન્ડની તૈયારી છે હજી જે નજીક માણસ નજીક જે હોય એ તૈયારી શરૂ રાખે, અને બાકી બીજા બધા છે એ ગ્રાઉન્ડ પોલીસ છે એની તૈયારી છે, સીસીએની તૈયારી છે એ ચાલુ રાખે. તો જે બધા ટ્વિટર ને આ બધેથી જે માહિતી આવી છે એ માહિતી ઉપર આપણે આજે આ ચર્ચા કરીએ. અને બીજા નંબરમાં એવું છે કે કોઈ વસ્તુથી આટલું બધું નિરાશા આપણા જીવનમાં ન આવી જાય એનું આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. કારણ કે નિરાશ થવાનું કારણ હોય અને ઘણા બધા નિરાશ થાય, સારા સારા માર્ક, કદાચ તમારે તો ઓછા કદાચ માર્ક હોય ને તમે નિરાશ થવું, પણ સારા સારા માર્કવાળા મારી નજરમાં છે 145 માર્ક આન્સર કી મુજબ થતા હતા, છતાં પણ નામ નથી આવ્યું. 142વાળાના નામ નથી આવ્યા, 140વાળાના નામ નથી આવ્યા. એવા ઘણા બધા મિત્રો છે કે જેને નોર્મલાઇઝેશન સિવાય આન્સર કી મુજબ એટલા એટલા માર્ક થતા છતાં પણ એનું નામ નથી. અને ઘણા મિત્રો એવા પણ હશે કે જેને ખરેખર માર્ક ઓછા થતા હતા પણ નોર્મલાઇઝેશનના માર્ક એને એડ થયા છે, કારણ કે એનું ઓલ ઓવર પેપર છે એ અઘરું હશે એવું આપણે માની લઈએ અને એના કારણે એને માર્ક છે અપગ્રેડ થયા છે. તો આ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને આપણે હતાશ થવાની નથી. આપણે બહુ સારા માર્ક આવ્યા, 130, 140, 120 માર્ક એ કોઈ ઓછા માર્ક નથી, એ બહુ સારા માર્ક છે. પણ આ નોર્મલાઇઝેશન જે પહેલી વખત જે સિસ્ટમ હતી એના કારણે આ બધી તકલીફો જે થઈ છે, આપણે જે ઉમ્મીદો જે હતી આપણી અને આપણે જે વિચાર્યું હતું એના કરતાં આખું મેરિટથી અલગ જ આવ્યું છે. તો હવે પછી આપણે બીજી નેક્સ્ટ જે પોલીસની પરીક્ષા આવે છે એની તનતોડ મહેનત કરીએ અને એમાં આપણે જે આપણું સિલેક્શન થાય એવા આપણે પ્રયાસો કરીએ. બીજી પરીક્ષા છે સીસીઈ છે, તો એની અંદર પણ આપણે તૈયારી છે એ શરૂ રાખીએ અને એમાં પણ આપણે આગળ વધીએ. એનું પણ આપણે આન્સર કી છે એ આવી ગઈ છે, એમાં પણ તમે માર્ક જોઈ લીધા હશે કે કેટલા કેટલા માર્ક થાય છે. એમાં પણ હવે સારી એવી માર્ક કેટલે અટકી હજી તો નક્કી નથી, એમાં પણ હજી આગળની પરીક્ષાઓ બાકી છે. આ પરીક્ષાનું કંઈ મેરિટ નથી, આ તો ખાલી એન્ટ્રન્સ એક્ઝામ જેવું હતું. એટલે બહુ ચિંતા કર્યા વગર, અને ઘણા મિત્રોના પ્રશ્નો હવે તો સોલ્વ થઈ ગયા છે, કારણ કે મેરિટ જ એટલું બધું અપેક્ષા બહારનું આવ્યું છે. એટલે મને પણ ઘણું એમ થયું કે સાલું મેરિટ બહુ હાઈ ગયું અને આવું ધાર્યું નહોતું આપણે, અપેક્ષા નહોતી આપણને. પણ કાંઈ વાંધો નહીં, જે થયું કે જેના નસીબમાં હતું એને મળ્યું અને આપણું કર્મ જે આપણે કરશું આપણને એનું ફળ છે અવશ્ય ગમે તે મળશે, એ મળશે ને મળશે. એટલે તૈયારી છોડવાની નથી અને હિંમત તો બિલકુલ આપણે હારવાની નથી. તો ઘણી બધી ઠેકાણે ઘણું મેરિટ, સુરતમાં 177 સમથિંગ મેરિટ અટક્યું એટલે બહુ હાઈ કહેવાય. જુનાગઢની અંદર 160 મેરિટ અટક્યું એટલે એ પણ બહુ અપેક્ષા બહારનું મેરિટ જે છે એ છે.
તો તમે બધા એવી તૈયારી કરો ફરી વખત કે મેરિટમાં નામ આવે. અને જે મિત્રોને મેરિટમાં નામ આવી ગયું છે એ મિત્રો બહુ વ્યવસ્થિત ગ્રાઉન્ડની તૈયારી કરે અને કોમેન્ટમાં પણ અમને જણાવજો જો તમારું નામ આવી ગયું હોય. એ બધા જ મિત્રોને ખૂબલે ને ખૂબલે કોંગ્રેચ્યુલેશન. અને હજી તમને કહી દઉં, હજી 25 ગણા ઉમેદવારો બોલાવવાની વિચારણા હતી, એટલે 8 ગણા બોલાવી લીધા. હવે જે બે કે બાકી રહેશે એ ઉમેદવારોને બોલાવવાની પૂરી સંભાવના છે, કારણ કે આ ગ્રાઉન્ડ ઘણું ટફ છે, એટલે આની અંદર પાસ થવાનો રેશિયો બહુ નહિવત હોય છે. એટલે બીજા ઉમેદવારોને બોલાવશે, જેથી કરીને આમાં તમારું નામ આવવાની પૂરેપૂરી સંભાવના છે. એટલે તૈયારી હજી પણ જે મિત્રો નજીક છે એ રાખે. આ વારંવાર કહેવાનો મતલબ જ એ છે કે તમે તૈયારી છોડો ને. અને આ જે તૈયારી છે કદાચ તમે કરશો, તમે એમ થાય કે અમે ગ્રાઉન્ડ કરીએ છીએ, તો આ તૈયારી તમને પોલીસ ગ્રાઉન્ડમાં પણ ઉપયોગી થશે. ગ્રાઉન્ડ તો બધામાં દોડવાનું તો છે જ, એટલે તૈયારી આપણે ગ્રાઉન્ડની પણ ધીમે ધીમે શરૂ રાખવી અને બીજી લેખિતની તૈયારી પણ આપણે કરતા રહેવાની છે. અને બાકી તો આપણે આ વિડીયોના માધ્યમથી છે એ મળતા રહીશું. પણ જે મિત્રો પાસ થયા કોંગ્રેચ્યુલેશન, અને જે મિત્રોનું નામ નથી તો જે નજીક છે એ વેઇટ કરે અને બાકી જે છે એ બધા તૈયારી કરે. અને એમાં આમાં કાંઈ હિંમત હારવા જેવું કાંઈ છે નહીં. પરીક્ષાઓ તો અવારનવાર આવતી જ હોય છે, આ નહીં તો બીજી પરીક્ષા. પણ સપનું જો આપણું હોય કે ગવર્મેન્ટ જોબ લેવી છે તો પછી એમાં હારવાનો કોઈ ચાન્સ આપણે લઈ શકીએ નહીં, એટલે લડતા રહેવાનું છે આપણે. બસ આ વિડીયોમાં આટલું જ. મળશું આપણે ફરી એક નેક્સ્ટ વિડીયોની અંદર. જય હિન્દ મિત્રો.